Offensive. Offensive શબ્દનો અર્થ અપમાનજનક, આક્રમક, હુમલો, હલ્લો, ચડાઈ, ચીડ ચડે એવું, અરુચિકર, અપ્રિય, ઘૃણાજનક, ત્રાસદાયક, નફરત પેદા કરે એવું કે હુમલો કરવો તે થાય છે. Offensive શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I found her behaviour offensive. એટલે કે મને તેનું વર્તન અપમાનજનક લાગ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. The army has launched an offensive against militants. અર્થાત સેનાએ આતંકવાદીઓ સામે આક્રમણ શરૂ કર્યું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.